ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ 30/12/2023, વાર શનિવાર. ઊંઝા માર્કેટના સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા અમારી વિનંતી અને વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને ખબર પડે કે વિડીયો કેવો લાગે છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 4812થી 6390 રૂપિયા. રાયડાની વાત કરીએ તો 961થી 975 રૂપિયા. ત્યારબાદ સુવા 1900થી 2455 રૂપિયા. ઈસબગુલનો ભાવ 2451થી 3750 રૂપિયા. અજમાની વાત કરીએ તો 1801થી 2320 રૂપિયા. વરિયાળીનો ભાવ 1300થી 3701 રૂપિયો. સફેદ તલ 2700થી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે અને માત્ર ને માત્ર જોવામાં 2-3 મિનિટ લાગે છે. તો વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી.